સીતારામ બધાય ડાયરાની. તો જો સા બને, વાગ્યા હતા 8:30 નહીં પણ 9:30 થવા આવ્યા. જયના પપ્પાને નાસ્તો કરવો ને હું સા બનાવવા. ને અટાણે અમારે છે ને અટાણમાં હારામાં હારા ત્રણ રેડ આવે છે હવાર મહીથી. એક હવારમાં આવે ગયું હતું, પછી પાછું હું ઢોરને નાખતી હતી ને વાહિંદા નાખતી હતી, તારે ઠાવકામાં ઠાવકું રેડું આવ્યું ને પાછું અટાણે આવ્યું. ને આજ ત્યાં બે માણસો આવ્યા, આવવાના હતા, બીજા પછી હજી આવ્યા ને તે કામ થાય, આવે કે ન આવે. નકર આજ છે ને 6-7 જણા હોત ને તો નેદાઈ જાત. પછી 9:30 થયા, પછી આવવાના હતા ને એ આવ્યા ને, આ બાજુમાંથી બે આવ્યા. એ કામ થાય આજ નેદવાનું લગભગ તો રહી જાય, બે જણા એમથી નથી ખૂટવાનું. ને ઓલા એવા આવે કે કામ કરે. ચાર પાંચ રિક્ષામાં આવવાના હતા ને, એ આખો રિક્ષો અમારે કહેવાનો નહોતો, તો આખો દી ન થાત. ચાર પાંચ ને હતું, ચાર પાંચ ને કયું તો કે હા, અમે મૂકી જાય. હજે તો લેતા આવ્યા. અને સા હે થેગો. મેં છે ને અવાર હારું વરસ છે ને તે મુએ ને મુએ વરાપ ને જ દેતો. કાયમ એટલે કાયમ સવારમાં રેડા તો હોય જ. સા થેગો તે સા દેતા. આજે સા ને બિસ્કુટ ખાવા, બિસ્કુટ લઈ આવ્યા ના કાલે. સા ને બિસ્કુટ ખાવા ને સા જ રાવી તો મોરો પછી બિસ્કુટ ભેગો બહુ ગળ્યો ન ભાવે, એક તો હોય ગળ્યા બિસ્કુટ. તે મેં હે ને આજ થોડી અટાણે ખાંડ નાખી. સવારમાં મારે હું સા પીયા ને એ પણ નાસ્તા ભેગો સા પીએ, પછી તો આખો દી કોઈ નથી પીતા. મા ને બાપુ તો સવારમાં મેથી વાળી કોફી પીએ, સા નથી પીતા, અમે હોય બે. ત્યાં બેઠા એન સા થઈ ગયો.
હા, નાસ્તો કરવો.
પછી નાસ્તો થાય ને એ પછી બીજું બધું થાય કે ને. ફરિયામાં પાણી ભરાઈ ગયા હતા, ભરાઈ તો નતા કે પાણી હાલતા થઈ ગયા હતા જરા જરા. ને લુગડા હુકાતા હતા ને મેં લુગડા લીધા, પણ આ એક તો પડ્યું રહ્યું. મેં આવતો ને હું ઝટઝટ લેવા માંડી ને આ એક પડ્યો રહ્યો, પણ કંઈ વાંધો નહીં, આ એક હુકવે નાખા. ને એટલી ઘડીમાં તડીકો નીકળ્યો, જવો હારામાં હારું ઝાપટું આવે ગયું. નેતતા હોય એટલે કાં પૂરું ખડ ને બધું લહેરતું જાય, કાદુ કાદુ થઈ જાય. એક તો જગ્યા તો ધરાઈ ગયેલ હે ને પાછી એટલું પાણી આવે એટલે પૂરું કાં.
ને આ મોસંબી જરાક દેખાડ દે ને તો મોટા મોટા થવા માંડ્યા બધા. જો, મલકના હે. આગળમાં એટલા હે, ઉપર એટલા હે. જો, આ તો કયું રે ભેગું. આ ત્રણ હે, મેરા મેરા મોટા મોટા ત્રણ હે. જો, આ બે હે. ને ઓલી ડાળમાં મેરમાં જો આ ત્રણ હે. અસલ થઈ ગયા. ને આ રૂપારું ગુલાબનું ફૂલડું ઉઘડીએ. આવો અસલ કલર હે, પણ હું નથી કહેતી કે આ હે ને હુકાવા માંડી. એ આખું નહીં તો ઉઘડ્યું. આ તો એલી ભગુડી જેવું લાગે. એ ભગુડીમાં ના ગુલાબી ફૂલડા ઉઘડે, ઈ હોય કે બીજું હોય, પાંદડા તો મને ભગુડી જેવા લાગે. વચમાં કારા બી થાય ને એ થાય તો ખબર પડે, મને પાંદડા એના જેવા લાગે, પછી કામ હોય. અમારે ભગુડી તે કઈ હોતી નહીં, પણ આ કામ ઉગ્યું હોય.
લાવો ઓલો દિયો.
ચા ભાઈ આવ્યો વેચવા વાળો આજ. હા, બધું જડે.
50 રૂપિયા.
આ ઓલી ફેરે લીધો તો એમાં કંઈક હિસાબમાં ગડબડ હે ને?
આડાઅવળું હે.
આડા આવરો હે.
તો લાઇટર હે. લાઇટર તો હાલે ને આપણે ત્યાં.
હા, આપણે માંથી લઈ તો એ વાત છે જો.
એ વાત છે.
હા, મહાલિયો.
બધું ઓલરાઉન્ડર હોય ભાઈ પાસે.
આ ભાઈ ક્યાં ગામથી આવે ભાઈ?
પાસ્તર.
પાસ્તર.
પાટલો.
પાટલો એક લેવો આપણે.
આવો.
ઓલો લાકડાનો હે, ઓલું થઈ જાય.
હા.
ડબલ હોય.
એ તો ડબલ.
એક જ નાખવાનો હોય. આ લ્યો, આ લ્યો. એ આખો હોય, એ આખો હોય. આમાં ઉપર ચડાવે. આ આખો. ઓલો જય એકલો ન્યા રાડ્યું નથી નાખતો ને?
એ રમતો હતો. જય ભાઈ કે રે. જ્યાં મોટો મીંદડો હે ને, ઈ આમાં એટલે આ રીએ. આજે એક બીજો મોટો ધોરા કલરનો મીંદડો આવ્યો ને, તે બેયનો હવારમાં બાજુનું ચાલુ હતું. જયું, એ ઓલો ભાઈ વેચવા વાળો આવ્યો, હાલ તો તારે કઈ લેવું હોય તો હાલ. હાલ ને તો ઊભો થા ના પપ્પાને લીએ, હાલ ઉતરેલા. હાલ ન કહું જા.
વેસવા વાળો આયલો તેડેલા મારા દીકરાને. કિક આવ્યો પછી હાલ તું. હા, હાલ તો સીતારામ ને તકે દે.
No.
એ કેતા ખાલી.
No.
જા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ નથી કેવું તારે?
No.
વારે વરવેલીએ આલ્યો આ. હા. આ એક આ પટ્ટી લે લઈએ.
એ લેવી પડી.
હા, ઈ ઓલે તોડે નાખી હતી.
એ તો અંદર રહી જાય. હાલ એ તો 10 રૂપિયા.
જઈ આ દીકરા ઉભે છે ને.
પટ્ટી ને આ એક આપી દે.
ઓલા ઝીણકા આવડે આવડ્યા ને જ ને ઓલા આ ડાલી જેવા ખાલી પેક જારી વાળા ની વાટકા જેવા ઓલા મીંદડા નાખવા હારું જોઈએ.
એવડ્યું ને.
ઝીણકા ને
નાખવા જેવું લગભગ તો કઈ નહીં હોય.
તગારા તો હી.
આ બધી ડીશું છે.
પીપી કરવી.
એટલે વારા હતા હે ને ઉહકવાનું.
એક લેવું હોય તો લઈ લેવો. પરત માં દુકાનની તો ચડીએ ને.
ઓલી વાર આપી દે ને ઠામ વિસરવાનું બે.
પડ ને.
હા.
એક આપો ને એટલે.
20 વારો એક આપી દે ને કઈ થઈ જાય. પાછા આવી જાય તો વધારે લઈ લઈએ હાવ કની કરી. હવે બીજું કઈ આ ટીંગાડવાના ને કઈ સોટાડવાના ને લેવાના?
કામ છો કઈ નથી લેવું.
દિવાલ.
ના ના.
સાકુડી પતર મલક આપણે નથી લેવી.
આવ્યું આવ્યું કાકર વાર્યું નથી કે વાંકા મોં વાર્યું છે. હાલો રેડી. કેટલા થયા?
કઈ બહુ જાજી નથી ખરીદી કરવાની. આજ એક પાટલો લીધો.
90 રૂપિયા દેવાના હે ઈ ભાઈને. એક આ પાટલાને ગણ્યા.
એક આ મોટું વાઈપર લીધું.
મોટું વાઇપર.
મોટું વાઈપર, પાણી આવે ના.
બસ 10.
પાણી ઓલું કરવાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જ્યાં જ્યાં ઓરા વઘારવા.
આજે ઓરા બનાવવા.
બનાવત લીધા એ ફોલાઈને વઘારવા ડુંગળી ટમેટું મોર્યા. આમાં મજૂર આમ દાળ વઘારી ચણાની.
હા, એ બધાને કેટલા 11 12 હતી ઓરા પૂરા ન થાય ને.
ઓરા ન થાય પૂરા એમ.
હા. પછી એની દાળ કરી દીધી. અમારે તો અટાણ કઈ ઘરનો બકાલો હે નહીં એટલે આનું.
એટલે આમ થોડું પૂરું થાય.
હા.
દાળ મગની ચણાની કોઈ ચોરીની કરીએ તાર થાય.
તો
આમ તામ.
હા.
આજ નદી હે મજા જાય.
આજ તો બપોરે લગભગ નેદાઈ જાય.
હા.
ડુંગળીનો ને ટમેટાનો વઘાર કરી દેવો. આદુ ને લહણ ને ઓલું નાખું ને મરચું ને બધું.
એ ઓલું કુટાડે એ નાખી દીધું ચટણી.
હા, એને વા રોટલા કડવાની 12 તા વાગે ગયા.
12 વાગી ગયા?
હા, 12 વાગે ગયા. ઓરો બને ગયો, આ બને ગયા રોટલા. સેલો રોટલો જરા કડકડિયો કરે તો સડે હે નહીં. આમાં ને આમાં રાખી દઈએ ને બંધ કરે ને તો કડકડિયો થઈ જાય, એનો પૂડીયો હોય ને એ બપોરાનો રેડ. 5 વાગ્યા, ભેહુના વાહિંદા નાખ્યા, ભેહુને મગોટો નાખ્યું ને આજ તો મેં એવો વાહો લીધો ને તે ઘડીક થાય ને તો હારામાં હારું હરવડું આવે. ચવ આ ઘણી જગ્યાએ આવ્યું હતું. ચવ આમ પાણી રહ્યા ખડમાં, ચા બધાય પાંદડામાં હે. ત્યાં જ હવારનું એવું હે, મેં આવે અને હાવ પાણી થઈ જાય, પાણી પાણી ખડુમાં. ત્યાં જ બપોર પહેલાં ખડ નહોતું વઢાણું ને અટાણે છે ને 3 વાગે હું જઈને નવરાવવા ગઈ ને તો અમે જે બાથરૂમમાં ગીર્યા તો કંઈ નહોતું. જ્યાં નવરાવે ને બારણું ખોલ્યું તો બહાર પાણી પાણી, એટલી ઘણી એવો મેં આવે ગયો. ને આ ઘણી ભેહુંનું કરતી હતી ને તે જે જ્યાં મગોટો નાખ્યો ને તો એવો મેં આવ્યો. તે વાહિંદા નાખ્યા ને એ પછી આજ અટાણે છે ખડ વાટવા આવી ને તે અટાણે 5 થઈ ગયા, 6 વાગે તો ભીંની દવાની હે. તે મેં કે હાલો આથી ખારકીમાંથી ખડ વાઢેલા. તો ત્યાં ઓલી એક બીન અમારે ઓલી આજે આવી હતી ને આ મેરાજ રીએ એ નેદવા આવી હતી ને નેદાઈ ગયું ને તી ઘેર પાણી પીવા ગઈ ને હું દાંતરડી એક લઈને આવી હતી, દાંતરડી લઈને આવે તો હું પાણી પીતી આવે, એ બીન આવે ને હું અમે બે થે ને થોડીક વાઢેલીએ તો બપોર પછી કામ ભીહુંને નાખવા થાય. જવો તો અહીંથી બરું રૂપારું મોટું મોટું આખણે વઢાઈ જાય. લીલા ખડ વાઢીએ તે ઓલું એટલું આઈને વાઢ્યું. જો લીલા, નામ લીલા હે और મેરા જ રીએ. અટાણે નેદાઈ ગયું ને તે અમે બે આવીએ ખડ વાઢવા. બરું મોટું મોટું હે ને તે મલકનું વાઢેલીએ. એ વાઢે. હા, હું એને માથે વાઢતી હતી. જોઈ લીધું મને તો અત્યારે લગભગ 6 થાય તો એટલું વઢાઈ જાય કે કાલે નહીં વાટવું જોઈએ, એટલું વઢાઈ જાય બરોબર. તો 5:30 થયા, હજી થોડીક વાર વાઢીએ પછી હારે લઈએ.
બે ભાઈ, હા, બે ભારી અટાણે નાખે દે ને આ ત્રણ રાખે દે. કાલે આલે લીંબુ. ચાજ છે ને લીલા મારે ખળ વાઢવામાં પાર્ટનર બને ગઈ હતી. અમે બે પાંચ પારી વાઢેલી હતી કે લીલા. તે મેં કીધું વા લીંબુ એક હેઠું પડ્યું તો મેં કાલે લેતી જા લીંબુ. એ 100 વાગ્યા, લીલાનો ટાઈમ થઈ ગયો. આ મેરા જ રીએ લીલા. તે મારે ભીંને દવાનું ટાણું હોય ને લીલા રાંધીએ પછી કંઈક રાંધવું હોય લીલા વ્યારાનું કરવાનું હે ને.
એ.